તમને આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વધુ વિડીયો જુઓ.
મજા લૂંટવાની છે, શહીદોને સલામ કરવાની છે, જે શહીદોએ આપણી માટે જે યોગદાન આપ્યું છે એ યોગદાન આજે અહીંયા ગીતો અને મનોરંજનથી પ્રસ્તુત થઈ રહ્યું છે. થોડી જ વારમાં શાંતિ.
હલો હલો, થોડી વારમાં સનશાઇન સ્કૂલની બાળાઓ એક નૃત્ય રજૂ કરશે, ત્યારબાદ આપણો પ્રોગ્રામ શરૂ થશે.
કપાસી ફાઉન્ડેશન જે આપણા બાબરાનું ગૌરવ જેને કહેવામાં આવે છે એવા હસનભાઈ તેમજ તેમના પત્ની સુગ્રાબેન, રમજાનભાઈ અને અન્ય એવા દાતાઓ અહીંયા ઉપસ્થિત છે. આજના જે ફાઉન્ડેશન કપાસી ફાઉન્ડેશન જેણે ઘણા બધા ઇનામો નાના બાળકોને આપ્યા છે અને આજ પણ સ્માર્ટ બાળકોને, જે હોશિયાર બાળકો જેને કહેવામાં આવે છે, હોશિયાર બાળકોને પ્રોત્સાહન મળે એટલા માટે આજે એમને પણ પ્રોત્સાહન કરવા માટે ઇનામો રજૂ કરવામાં આવશે અને બાળકોને જેમ આગળ વધે એવા કપાસી ફાઉન્ડેશન તરફથી એક આયોજન રાખવામાં આવેલું છે કે જે બાળકો આપણા બાબરાનું ગૌરવ આગળ જાય અને આપણા બાબરાનું દેશમાં નામ કરે એવા કપાસી ફાઉન્ડેશન આજે આપણા બાબરાના બાળકોને ઇનામ કરવાના છે.
આયોજન કરેલ છે. તો પ્રથમ આપણે આ કપાસી ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રમજાનભાઈ જીવાણીને વિનંતી કરીએ કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન કરે. શ્રી રમજાનભાઈ જીવાણી.
નમસ્કાર. એક શામ શહીદો કે નામ, માં તુઝે સલામ. માં ભારતીની આઝાદીની લડતમાં માં ભારતના સેંકડો સપૂતોએ પોતાનું લોહી વહાવી અને આ મહામૂલી આઝાદી આપણને પ્રાપ્ત થઈ છે. એ આઝાદીનો 64મું સ્વાતંત્ર્ય દિનનું જશ્ન આપણે મનાવી રહ્યા છીએ. એ ખુશીભર્યા પ્રસંગે કપાસી ફાઉન્ડેશન તરફથી આ પ્રોગ્રામનું આયોજન કરવાનું પ્રોત્સાહન મુરબ્બી શ્રી મારુભાઈ તરફથી મળેલ છે. આ પ્રસંગે અત્રે ઉપસ્થિત આજના આ એ પ્રોગ્રામના અધ્યક્ષસ્થાને બિરાજમાન બાબરા તાલુકા મેજિસ્ટ્રેટ શ્રી અધેરા સાહેબને કપાસી ફાઉન્ડેશન અને એન્જોય ગ્રુપ તરફથી હૃદયપૂર્વક આવકારતા ખુશી અનુભવું છું. અત્રે ઉપસ્થિત બાબરાના મહાનુભાવો, વેપારીઓ, ઉદ્યોગપતિઓનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ખાસ કરીને આ પ્રસંગના મુખ્ય જે અંગ કહી શકાય એવા આ રાષ્ટ્રગીત સ્પર્ધાના સ્પર્ધકોને પણ હૃદયપૂર્વક આવકારી એમની દરેકની અને એક એકની સફળતા માટે હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું. આપ સૌને, યુવાનો, બાળકો, બહેનો, માતાઓ સૌને હૃદયપૂર્વક અત્રે આવકારું છું. કપાસી ફાઉન્ડેશન તેના 20 વર્ષ પૂરા કરી રહ્યું છે. આ 20 વર્ષ, 20મા વર્ષે અમે નક્કી કર્યું કે 20 પ્રોગ્રામ આ વર્ષ દરમિયાન કરવા. એમાં શૈક્ષણિક, સાંસ્કૃતિક, આરોગ્ય વિષયક, યુવાનોના, બાળકોના આ જુદા જુદા પ્રોગ્રામો કરવાનું વિચાર્યું અને એમાં એક વખત એન્જોય ગ્રુપના શ્રી મારુ સાહેબ સાથે વાત થતાં એમણે આ પ્રોગ્રામનું પ્રોત્સાહન આપ્યું અને પરિણામ સ્વરૂપે આપણે સૌ અત્યારે અહીંયા ઉપસ્થિત થયા છીએ. ફરી ફરીને આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પ્રોગ્રામના સ્પર્ધકોને એમની સફળતા માટે ખૂબ ખૂબ શુભેચ્છા છે. ઉત્સાહના અતિરેકમાં એક વસ્તુ ભૂલી ગયો છું કે આ સ્પર્ધાના સ્પર્ધકો તો બરાબર છે, પણ એમના જે નિર્ણાયકો છે એમને પણ અત્રે હૃદયપૂર્વક આવકારું છું અને આપ સૌની આપની માફી ચાહું છું કે ક્રમમાં આપને નથી ઉમેરી શક્યો. ફરી ફરીને આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત, આવકાર. જય હિન્દ, જય જગત.
આભાર રમજાનભાઈ. હવે આપણે આપણી જે મુખ્ય કોમ્પિટિશન છે, એક શામ શહીદો કે નામ માં તુજે સલામ, એના તરફ જઈએ તો પ્રથમ આપણા નિર્ણાયકો સાવિત્રીબેન વ્યાસ, હરેશભાઈ વડાવિયા અને જોશી સાહેબ. આપણા સ્પર્ધકો, પહેલું ગ્રુપ વીર ભગતસિંહ, જેમાં રાજુભાઈ મીર, રાજુ બારોટ, જયસુખભાઈ આંબલિયા યસ અને નફીસભાઈ મેર આપણા પ્રથમ ગ્રુપના સ્પર્ધકો છે. બીજું ગ્રુપ આપણું ચંદ્રશેખર આઝાદ, જેમાં હરેશભાઈ મહેતા, પરેશ મકવાણા, પીપી યાદવ અને શમ્મા ગંભોળિયા. ત્રીજું ગ્રુપ આપણું વીર ભગતસિંહ, જેમાં વાહિદભાઈ મીર, યોગેશભાઈ તેરૈયા, ડોક્ટર અશ્વિન અગ્રાવત અને મુન્નાભાઈ વાઘેલા. ચોથું ગ્રુપ આપણું વીર સાવરકર ગ્રુપ, પ્રકાશ પરમાર, બોબી પરમાર, અનિલ પરમાર અને મહેશ મકવાણા. ઓર્કેસ્ટ્રા આપણું R&H Hiranbhai અને ખાસ તો અમારા જેમને અમે લાવવાના હતા અને લાવ્યા જ છીએ. બરાબર મિત્રો, રંગારંગ સારામાં સારો કાર્યક્રમ છે, માણવાની મજા આવશે. શાંતિથી બેસી અને માણજો. આપણા પ્રથમ રાઉન્ડ, આપણા 4 રાઉન્ડમાં કાર્યક્રમ વહેંચાયેલો છે. આવો.
તપસ્વી ફાઉન્ડેશન તેમજ કપાસી ફાઉન્ડેશન તેમજ એન્જોય ગ્રુપ દ્વારા જે કાર્યક્રમનું આયોજન થયું છે, એક નામ શહીદો કે નામ, એ કાર્યક્રમમાં આપ સર્વનું હું હાર્દિક સ્વાગત કરું છું. લાગણીનું એક કમળ ખીલ્યું છે, લાગણીનું એક કમળ ખીલ્યું છે, એ જ તો અમારી મહેફિલની શાન છે, એ જ તો અમારી મહેફિલની શાન છે. ઉત્સવોની રાહ અમે કદી જોતા નથી, ઉત્સવોની રાહ અમે કદી જોતા નથી, તમે પધારો બસ એ જ અમારી મહેફિલની શાન છે, તમે પધારો બસ એ જ અમારી મહેફિલની શાન છે. આપણે જોઈએ તો આ કાર્યક્રમની અંદર ચાર ગ્રુપ છે, જે સાહેબે તમને નામ જણાવ્યા. આ ચારે ચાર ગ્રુપની અંદર સૌપ્રથમ પહેલા તો પ્રાર્થનાનો કાર્યક્રમ છે, ત્યારબાદ દેશભક્તિ ગીત, ત્યારબાદ ગઝલ અને પછી ગુજરાતી ગીતનો સમાવેશ થાય છે.
મિત્રો, ગઈ કોમ્પિટિશનમાં આપણે માર્ક જાહેર કરતા હતા. આ વખતે આપણે થોડી કોમ્પિટિશનને વધારે સસ્પેન્સ બનાવવા માંગીએ છીએ, એટલે માર્ક જાહેર નહીં થાય, પરંતુ આપણા નિર્ણાયકો દ્વારા માત્ર કોમેન્ટ જ લેવામાં આવશે અને માર્ક એટલે કે પોઈન્ટ તો આપવામાં આવશે, પણ ખાનગીમાં જાહેર નહીં કરીએ, એ છેલ્લે આપણે જાહેર કરશું. કોમ્પિટિશન બે ભાગમાં વહેંચાયેલી છે. પ્રથમમાં બધા ગ્રુપ વચ્ચે કોમ્પિટિશન છે, જેમાં જેના હાઈએસ્ટ સ્કોર હશે એમને એક શિલ્ડ આપવામાં આવશે. અને બીજી કોમ્પિટિશન આ જે સ્પર્ધકો છે એમાંથી જેના હાઈએસ્ટ સ્કોર હોય અથવા તો એનો કેપ્ટન જેને અથવા તો એની ટીમ જેને ફાઇનલમાં મોકલવા માંગતા હોય એમણે ફાઇનલ રાઉન્ડ રમવાનો રહેશે. ફાઇનલમાંથી જે ચાર સ્પર્ધકો આવે એમણે એક દેશભક્તિ ગીત અને એક ગુજરાતી ગીત, જો સમય હશે તો પૂરું ગીત અથવા તો એક અંતરો અને એક મુખડું, આ રીતનો આપણો કાર્યક્રમ છે. તો એમાં જે માર્ક મેળવશે ટોપ, એને આપણે બાબરા આઈડલ તરીકે જાહેર કરવાના છે. મિત્રો, જે સંગીતમય કાર્યક્રમ જોતા, હા તાળીઓ બરાબર, આમાં બહુ ટક્કર જોરદાર છે. મિત્રો, તમે જોયું છે આ બધા સ્ટેજના કલાકારો છે અને પૂરી તૈયારી સાથે. આ વખતે એમ નહીં કહી શકે કે મેં તૈયારી નહોતી કરી, 15 દિવસથી એ લોકોને તૈયારી માટે આપી હતી, એટલે એણે સંપૂર્ણ તૈયારી સાથે આવ્યા છે. ભૂલ કરે તો એના ભાગ, બાકી તો પૂરેપૂરી કોમ્પિટિશન રહેવાની, બરાબર. અને મિત્રો, પ્રથમ રાઉન્ડ પ્રાર્થના રાઉન્ડ શરૂ થાય એ પહેલા
हजारों मगर ये कपासी फाउंडेशन की बात कुछ और है, जलवे देखे हजारों मगर लेकिन ये कपासी फाउंडेशन की बात कुछ और है। जैसे हजारों जाम है पर दोस्ती का नशा कुछ और है, जैसे हजारों जाम है पर दोस्ती का नशा कुछ और है, वैसे ही ग्रुप बहुत ही है लेकिन एंजॉय ग्रुप कुछ और है।
ધન્યવાદ.
દયાબેન રૈયાણી, એમની હું પરિચય આપું. શિક્ષિકા તરીકે બેન સર્વિસ કરે છે, સાવરકુંડલા તાલુકાનું લીખાળા ગામ. બાજુમાં બેઠા એમના હસબન્ડ છે વિમલભાઈ, એ વડિયા ગામમાં પોતાનો ફોટો સ્ટુડિયો ચલાવે છે. મિત્રો, આપણે કોમ્પિટિશન તરફ જઈએ. ફાઇનલમાં જે પ્રથમ આવશે એને બાબરા આઈડલ તરીકે જાહેર કરશું. બાકીના 3 મેમ્બર હોય ને નાના કપ, આપણે બિગ મોટો કપ છે ફાઇનલ વિજેતાને આપશું. ફાઇનલ ગ્રુપ જેનો સ્કોર જાજો હશે એમને સુપર વિજેતા તરીકે જાહેર કરશું, એને પણ એક કપ આપવામાં આવશે. દરેક દરેક સ્પર્ધકોને સર્ટિફિકેટ આપવામાં આવશે. રોકડ પુરસ્કાર તમારા તરફથી જે જાહેર થાય એ આપવામાં આવશે. એ સિવાય ગિરિરાજ એમ્પોરિયમ તરફથી એક પેન્ટ શર્ટ અને એક શર્ટ પહેલો નંબર અને બીજા નંબર માટે જાહેર થયેલ છે. શિવ કલેક્શન શિવરાજભાઈ ખાચર તરફથી, ખાચર છે ને? હા, એના તરફથી એ 4 ટી શર્ટ જે ફાઇનલમાં જે 4 આવશે એને આપવામાં આવશે. કછટિયા હોસ્પિટલ તરફથી પ્રથમ આવશે અને 200 રૂપિયા, ત્યારબાદ 50-50 ઓછા કરતા ચારેયને આ રકમ આપવામાં આવશે. મિત્રો, આપણે કોમ્પિટિશન તરફ જઈએ. પ્રથમ આપણે સુભાષચંદ્ર આઝાદ ગ્રુપના કેપ્ટનને વિનંતી કરીએ કે તે અહીંયા આવી અને કોણ એના પ્લેયર પરફોર્મન્સ આપવાના છે એ જાહેર કરે. શ્રી નફીસભાઈ મીર.
નમસ્કાર, સલામ, પ્રણામ. આજના પ્રોગ્રામમાં મારી ટીમમાં હું જ પરફોર્મન્સ કરવા પહેલાં આવું એવી ઈચ્છા ધરાવું.
એવો ક્યારેક જ આવો પ્રસંગ બનતો હોય એટલે જ આપણે પ્રથમ પ્રાર્થના રાઉન્ડથી શરૂઆત કરીએ છીએ.
तेरे ही नाम से हर इब्तिदा है, तेरे ही नाम तक हर इंतहा है, तेरे ही नाम से हर इंतहा है, तेरे ही नाम तक हर इब्तिदा है। अल्लाह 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 अल्लाह।
मालिकुल मुल्क ला शरीक लहू,
मालिकुल मुल्क ला शरीक लहू,
वहदहु ला इलाहा इल्ला हू,
वहदहु ला शरीक इल्ला हू,
शम्स तबरेज़ गर खुदा तलबी,
शम्स तबरेज़ गर खुदा तलबी,
ला इलाहा इल्ला हू।
चांद सूरज न थे, आसमां जब न था, चांद सूरज न थे, आसमां जब न था, राज़ हक भी किसी पर आया जब न था, राज़ हक भी किसी पर आया जब न था, राज़ हक भी किसी पर आया जब न था। जब न था कुछ यहाँ, जब न था कुछ यहाँ, जब न था कुछ यहाँ था, मगर तू ही तू।
वाह, क्या बात है! नफीस के लिए एक जोरदार तालियां। दुआ है वो खुशियां आपके कदमों में हो, दुआ है वो खुशियां आपके कदमों में हो, खुदा आपको वो सब हकीकत में दे, खुदा आपको वो सब हकीकत में दे जो कुछ आपके सपनों में हो। હવે આપણે નિર્ણાયકો પાસેથી કોમેન્ટ લઈએ.
મિત્રો, પહેલું જ ગીત હતું એટલે ગીત તો સરસ ગાવાનું, સારામાં સારું ગીત, પણ જે ક્ષતિઓ આપણે નિયમો જે બનાવ્યા છે એ નિયમોથી થોડુંક બહાર નિર્ણાયકો એના દરગુજર કરવાના છે. મેં પણ વાત કરી એની સાથે, માત્ર બે જ અંતરા લેવાના છે. ગીત ગમે એટલા અંતરાનું હોય, માત્ર બે જ અંતરા ગાવાના છે. હવે પછીના સ્પર્ધકો આ કાળજી રાખે. એક બીજું,
ગઝલ હોય ને તો બે શેર અને ગીત હોય તો એક અંતરો અને મુખડું અને આધારરૂપ પંક્તિ. બે અંતરાય તો ગીત પૂરું થઈ જાય અમુક. તો એને ટાઈમ આપો ને.
પછી બીજું કે જે રકમ અહીંયા એમનામ આપવામાં આવે છે એના બદલે તમે મને આપશો તો તમારું નામ પણ જાહેર કરવામાં આવશે. અને એ રકમ અમારા નિર્ણાયક શ્રીઓ દ્વારા જે સજેશન કર્યું છે એ મુજબ કે આ કોમ્પિટિશન હોય અને એક પ્લેયરને વધારે વધારે પૈસા દેવાઈ જાય તો એની અસર નબળા પ્લેયર ઉપર તરત થાય માનસિક, અને સારું ન ગાઈ શકે. એટલે જે રકમ અહીંયા એકઠી થશે, જે કોઈ પણ નામ ઉપર આવી હોય, એ રકમનો સરખા ભાગે 16 ભાગ કરવામાં આવશે. એટલે દેવાની તૈયારી સાથે જ આપજો, બરાબર? હવે આપણે નિર્ણાયકોનો, હવે જેમ પહેલા વાત કરીએ એમ માત્ર કોમેન્ટ જ લેવામાં આવશે. માર્ક એણે એની રીતે આપી દીધા હશે. તો પ્રથમ આપણે જોશી.
નફીસભાઈએ અલ્લાહ ઓ અલ્લાહ સરસ મજાની રજૂઆત કરી છે, જે એકંદરે જ્યારે અંતરાનો ઉપાડ કે સામાસાથી જ્યારે ઉપાડ કરો છો ત્યારે વિશેષ ખ્યાલ રાખવામાં આવે તો આના કરતા પણ તમારી વિશેષ સરસ મજાની રજૂઆત બની શકે એમ છે. ઓકે.
સાવિત્રીબેન વ્યાસ સરસ કોમેન્ટ આપી જોશી સાહેબે.
સર્વધર્મ સમ અને સર્વધર્મ મમ એવું ભારતીયની સંસ્કૃતિ છે. અલ્લાહની બંદગી સાથે કાર્યક્રમની શરૂઆત થઈ. ખૂબ ખૂબ અભિનંદન. નફીસભાઈએ સારી પ્રાર્થનાની રજૂઆત કરી, ખૂબ સરસ. પણ કોરસની અંદર અમને એમ થયું તમે ટીમ વર્ક આપેલું જ છે, ચાર ચાર એક ગ્રુપના ટીમ છે, છતાં તમે નિયમ કર્યો છે, અમને માન્ય છે, પણ અમારી એવી અપેક્ષા છે કે જો ટીમ વર્ક રહે તો વધારે સારું.
આવો કોચ સાહેબ.
બીજું એ લાગ્યું કે પ્રાર્થનાની કોઈ પણ એટલે મર્યાદા, સમય મર્યાદા કંઈક હોય તો અમને ખ્યાલ આવે એમ, સમય મર્યાદા.
બરાબર બરાબર બરાબર. બે અંતરા એટલા માટે જ રાખ્યા છે, પણ ફર્સ્ટ હતું એટલે આપણે એને દરગુજર કરી.
ઓકે ઓકે, બાકી.
તમને આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વધુ વિડીયો જુઓ.